સાઈડ નહીં આવવાની.
આમ તો આમ રે.
ગાડો.
આપણે બાઈક ના સાઈડમાં કરો પણ ઓય ઓય.
ઓ ઓ ઓ બાજુ.
આમાં આવે.
ઉતરો.
સાચી રહ્યા બાઈક એટલે અરે એવું હાકી છે.
જબર તો બાઈક હાચ્યું
આ તો બાયક વચ્ચે સાચી રહેશે, વાત કરો.
એટલે આપણે હવે એવું હાકી બીક આવતી હતી એમ કહો.
તમે હમણાં મરી ગયા તમે આટલું થાય.
ગરબા તમારો ફોન.
હમણાં પેલા કરજો મારે તો ખટારામાં હોય
જોડો હવે દર્શન કરવા.
એ તો પણ તમને બીક તો નહીં આવે, અમને તો કોઈ આવતી નહીં.
એટલે આપણે આવું તો ના હકવરા બાઈક, ખબર હે?
એટલે આગેવાન બાબા તમે સોલ નાખશો.
કોઈ ના ચાલે.
પછી હેડ્યા બૂટ પહેરી બહાર કાઢો હોય.
બુડ હેડો પણ ભાઈ.
હવે હેડ્યા ભાડો કી ખબર ન પડે, આ મંદિર છે ખબર ન પડતી તમને?
કદી મંદિર મંદિરમાં કદી ગયા જ નહીં એવું લાગે.
અરે ભૂલી જો લે.
ના ના ભૂલી ગયો. આવા ને આવા આ રહી દર્શન કરવા.
પણ ભૂલી ગયા ના આગેવાન. છેડા પરા ઉતાર ઉતાર.
અરે ઝાર માતા મંદિર.
કોઈ નુકસાન ના કરતા હો પાછા, મંદિર છે પાછું.
હો.
અરે તું તો આવ્યો છે ને ભાઈ.
વો તો બધે ફરી ગયો, તો ખબર નહીં તમને.
તો તું તો જબર
એટલે ભત્રીજા તો બધે આવે, વાહ, આપણને ખબર હે.
આ બધું મને લાગે
કેની પૈસા લે આટલો બધો ફરતો ફરતો આવે તું.
આ કાકો એ તો કરે
આ ઠેકનું હા આગેવાન.
એ હનુમાન દાદા.
આ કીધું, આ મને લાગે બધું આ આર્યું બધું મંદિર ને બધું મને ભત્રીજે બનાવ્યું એવું લાગે હો.
ના બનાય હું નહીં.
ઠેકનું આગળ ને આગળ ભાઈ. ભત્રીજા, તારા કાકા બે સંન્યાસ લો હોય એવું તો. અમે તાર કાચી મરી ગઈ.
ઓવે.
એટલે પેલા છે જોઈશી
હું શું કહું?
હા
ભત્રીજા કાકો લે પેલી બાજુ ખોવાઈ જાય, પેલી બાજુ છે.
કોઈ જશે એ ભત્રીજા કોઈ ખબર છે ને કે મારા ભત્રીજા પૈસા લઈને ફરવા મેં મેકો.
અલ્યા હોય શું હોય.
આ ખોવાઈ જાય પાછા હોય તો હું પાછો.
એને નાખી દો વાળે. હા એ ધાર માતા.
આગળ કદી આ ને આ જગ્યા પર
જય ધાર માતા ભલો કરજો.
એટલે આયા તો નહીં પણ હવે આ લઈને આવ્યો હું લઈને આવ્યો તમને એમ તો.
તો આ ભત્રીજો ફોટા બતાડે કે એટલે ફોટા બધું ભાવ આવતો હું
હા,
ફોટા વગે પછી
બતાડે કે
આ ભત્રીજો બધું આ બધું મને લાગે એની જ આ બધું બનાવ્યું એમ.
લાગજો હો કે.
એ ઠેકનું જે જોયે આગળ ને આગળ ભાઈ.
હા.
તમારા ભત્રીજા આગળ તમે સમજાવો, આવો ધંધા બધું બોલે છે.
આપણે
લાગુબા, તમે તો ઝઘડા નહીં, આ પજ લાગો ને હરખી રીતે.
આ ભત્રીજો હે ને, આવો કોમ ચાલુ હતો ને, આ કોમે તગાર ઉપર ભત્રીજો આવતો પાછો, ખબર હે?
એવું લાગે હો. અરે હું આગળ કહું તો છું કે કાકા બે સંન્યાસ લો હોય બે વાટા બાબા બની. અમે એમ કાચી મરી ગઈ.
તમે લો સર નહીં તમને ગો ખાના કરતે
ઓ બારા બાર.
મારા જગ્યા એક નંબર.
અરે એ પાલજો મોત બા.
આ સાઈડ, આ સાઈડ.
મરશે હું
આગેવાન હમણાં હમણાં પણ હમણાં લોકેશન જેવું છે હમણાં નદી બદી આમ સારું છો
એટલે આ ઝાડ શું લે આટલું મોટું લે?
હો.
આગેવાન વો તો નર.
હા પેપડો આગેવાન.
એટલે પેપડો ના કહેવાનો, એટલે કોઈ બીજું કહેવાય.
એ આગેવાન
આગેવાન જનાવર બનાવર રાખ્યું હો.
એટલે ઈસુભા
ઓહડા છે ઓહડા.
હા
આગેવાન હારીને પીવાનું કોક મેળ પડી તો
પેલા તમારા ડોશી માટે એક લાખ.
એ વાત તો હા છે, પણ હાલ તો આપણે હું શું કહું, હાલ તો બાધા છે કે એટલે હાલ તો આમ થોડું સારું છે.
એ વાત સાચી ના, આગેવાન હારી છે પા.
આગેવાનની શરમ ભરવી પડે કે આગેવાન તો પછી તમને ખબર જ જવાય.
શેનો પ્લાન બનાવ બેના?
કોઈ ના, તો ખાલી વાત તો કીધું હોય, જનાવર બનાવર હશે એમ.
હા, હું શું
હોય.
એટલે તમારું બેનો ભલો પૂછું ના થાય પાછું.
આ આગેવાન કોક શું કહ્યું આગેવાન બોલો.
આ મોહતબા, તો અમે તમે તમારા ડોશી ગોતતી નહીં કે આ પેલી લાકડી ને વાઢીને તમે લાકડી તમારા ડોશી બદલે રહો, અમે છૂટા પિત્તળે સોડે જ તમને.
હા હા, અસલ લઈ રહો. એ તો હવે ડૂસે છે, ખંભવું પડે, ઘરે જવું, રોટલા ખાવા તો રહેવું પડે, પછી તમે એ ધોકા ખાવા પડે.
એટલે આપણે હાવખે તો આટલું તો તમારો અમારે અમારે બોલે ખાલી, અમારે બોલે ખરી.
પણ તમે તો ના બોલે, અમારે તો આ સીન ભત્રીજો એ હમાનારે એનું બધી રી અમાર ઉપર જાય કાઢે બસ ડૂસી.
હા, અલ્યા બાપડો ભત્રીજો તો સારો હે કે આ ડોશીને કે કાઢી મેલો બાપડો કે કેટલા વખત, પણ તમે આવી ડોશીને લઈને બેઠા છો.
ભત્રીજો તો કાચીને કંટાળીને તો ગોમમાં ને ગોમમાં બાવડો બેઠો હોય 12 વાગ્યા સુધી.
હું એ કંટાળી જો મારા કાચી ક્યાં જાહા શિખર હવે.
હોવે, આ બાપડો ભત્રીજાને કોક દાડો ખાવા ના આવે, અમારે ઘેર આવીને ખાવા ખાય છે.
હવે ભગવાનને કે ઉપાડી લો.
લ્યો, આ તો હવે કોઈ નહીં લઈને ડોશી બદલે લાકડી, અમે હવે ડોશીને મારે ને બરોબર મારે છે.
હું તો આગેવાન, હું તો ઇન ડોશીને મરેલો જ ગણ્યો, જીવતી હોય તોય.
શું મારે?
એવું હે?
માર ખાઈ ખાઈને મરી જાય છે.
ડોશી તો આમ મરેલી નહીં, પણ આરા મરેલા જેવા છે એમ.
હવે થોડો હે ને નદીઓમાં જતા હો.
ઓય, નદી હારી પાસે.
બેસાડે પડતા
એ પાસે પછી બધા ભેળા રાજુ ભાઈ હોય, એ પેલો શું કે અધવેરો આવ્યો, અધવેરો પાછો.
ભત્રીજા ભાલજો કે
હોવે
એ હા રોડો
ફેદી નાખશે ને.
હોવે પાહો ચડો.
ભત્રીજા ભરાવજો બા, જતો ના રહે છે પાછો.
ભત્રીજા તો હું પકડી રહ્યો હું.
આગેવાન
ના, જંગલ હે ને ખૂબ મોટું પાછું, જડે નહીં પાછું હો બા.
બધા એક ચેતવીને રહેજે બા, જનાવર ખાસે હોય બા હોય તો.
હોવે, પેલો અધવે
એ તો બરોબર છે, પણ આગેવાન તમે કોટમ ના પડતા.
અમે તો નહીં પડે, પણ પેલો અધવેરો અડકાયો છે બાજુને ફાડી નાખશે હોય.
કાકાને કોઈ ફરક પડતો નહીં, ભત્રીજો ઘર રાખે એમ છે જ નહીં.
કાકો ચીડે ચીડે આવી.
એટલે આ ચેવો રસ્તો છે આ તો. એટલે આ ટેબો આવ્યો ખતરનાક.
ભાલજો સરપંચ પડી ના, પેલા આગેવાન પડી
હાલજો.
ઓય બા, પડતા ના લપસીન.
ના.
કાકા ભત્રીજાની કોઈ વેલ્યુ જ નહીં ને, પાછળ મિલી હેડે પર
તો શું લ્યા ચીડે રો મરી હડો તારી.
એને તો ગોમમાં વેલ્યુ નહીં, હાલ છે હોતી છે.
હોવે, ગામમાં તમારી કોઈ ઇજ્જત નહીં.
ગમો છે ગાઢી મેલેલા છે એમ તો. ભાવજો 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 ભાવ.
આગેવાન
લે આગળ.
એક લાખ શું ચાલુ.
પેલા આગેવાનને પકડજો કે મૂકું.
હોવે ને પડશો પાછા.
આગેવાની ચિંતા નથી કરો તમે, ભાવજો.
આગેવાન ઓમ જવાનું ગોમ.
એટલે ઓમ જવાનું તમે શું હોય લઈને હવે તો
ઓમ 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 હેડો કે
કોઈ જોયું ન જોયું ઓલા બધે ભાઈ ના ખબર પડે.
જંગલમાં તો હાથવેરો હશે ને ઉપાડી લઈ જાવ છે.
લે હડો પડતા ના પાછા.
આ ભત્રીજાને ભર રાખજો બા, નકર એને પેણવાનું પા મુહૂર્ત કઢાયેલું પાછું.
હોવે
બધા ઘુમા ઘુમા ઘટાવે છે બરાબર પછી.
હોવે, આપણે તો પેલો ગેરેજ વાળાની દુકાન છે, ઘણી ઘુમા કાઢવાની પા.
પેલા કુબા ગેસની દુકાનમાં તો ના કાઢે.
તમે ન જાતો ને તમારા ઘુમાની ભૂલી જાય.
પડતા ના પા.
આ મિસ્ત્રી હોસ્પિટલ આપણે ફેમસ છે.
આગળ હડક લે.
અલ્યા આ તો ચેવો ચેવો રસ્તો છે.
પાડજો પા, લપસીન પડતા ના.
એટલે ના પડો કરીએ ખબર છે જેન્યુન.
ગરબા હવે હરજુ ને તમારા ડોશી પછી હોય સેવા નહીં કરે પાછી.
અમે તો ઘણી કરી,
માર તો મૂકે છે મને એટલે આપો ને ફૂલ મને ને.
કોઈ નહીં લેવા તો.
ભત્રીજો નખવાવતું બરો હો પોણી.
પડીને મરકી દશમન.
જે પાણી તો આવતું નહીં, દેખાતું નહીં પાણી તો.
અલે આવે ઘણું હેડો, તમે બતાડો હેડો બીજું બધું આગળ. તમે આવ્યા હોય તરીકે આમ તો કે હું બધે પડ્યો છું. એટલે હવે કે પોણી ના પાડી.
એટલે પેલા પાણી હતું એમ નહીં, આ અત્યારે ખૂબ પાણી હતું ખબર?
હા, એ તો આવે છે જ બતાડું.
એવું હોય.
એ એ એ દશમન, તારો લાડુ થોડું ભોય ઉતર.
એટલે તો દસમા દસમા કોને કરે હ?
તને વળી તને ભોય ઉતર એટલે મરી જાય ખોટું.
આગેવાન ભાગો લડોય ના રે.
અલે આ લડ્યા દુશ્મનો લડ્યા લ્યા.
અલ્યા એ અલ્યા તમે લડા, અલ્યા તમે લડાવા લાયા છે.
અલે ઈશુભા મેલાવો લ્યા.
અલ્યા એ અલ્યા હું લડાવા લાયા તમે?
અલે પકડે લે પેલા.
અલ્યા ઝપી લો કે
ભત્રીજા આમ તો ભાઈ લગા તો મહિના જ તો.
અલ્યા તમે કોઈ લડાવા આવો છો?
એ અલ્યા મુકેશભા, એટલે તમને બે થાપુ છોડી એટલે ચિયો અડે મારા કાકાને લ્યા.
અલ્યા ભત્રીજા ઝપી જાક તું લ્યા.
આ બાજુ આવો, એ તો જો તમે. અલા ઋષિભાઈ મોય પડશે તો બેહજો.
આ તો આ ડેમમાં ડુબાડી વન મહી નાખવા પેલા.
કાકા ચિયો અડે ખાલી નોમ કો, નોમ કો ખાલી.
અલ્યા એ
એ ભત્રીજા ચિયો અડે લ્યા, કો નોમ કો ખાલી નોમ.
અલ્યા આ વાંધો લડવાનું તો
અલ્યા ઝપી જાવ બે થાપુ છોડી કોક શાંતિ લે છોડી.
અલ્યા ઝપી તો લે. અડી લ્યા.
અમે કીધું હું તો
કુડી જોઈ લ્યા. લે તું ચિયો તો ચિયો તો
હા અલ્યા લડાવા ના અલ્યા ભદ્રે અલ્યા અલ્યા આગેવાન મેલાવા કોઈ લ્યા.
લોહીના ફુવારા ઉડજી વાત મને કઈડું વાળા ભત્રીજો ને બંને ખબર હે?
અલ્યા હો અલ્યા એ અલ્યા લડાવા તમે આવો તો કોઈ. અલ્યા મુકેશ પેલો ભત્રીજો જણા મોટી તમને ચી થાપુ છોડી છે, ઊંટું છોડી. અલ્યા એને મારો ને કોક. અલ્યા લડાવા ના કોઈ નથી.
આવ ભત્રીજા હોય.
સો લડાતા સો લડા.
ઉવે
તું અડે ભત્રીજા નડ્યો છું, તું કહેજે મને, તું શું ભાઈ નડ્યો તને ખબર નહીં
અલ્યા શું કરવાનું છે ભાઈ?
અલ્યા
પડતી?
તું ફરક લે પણ
અલ્યા પણ તમે લ્યા નાટ અલ્યા નાટ લડો.
તો આ ચાલાકી છે ને કરે નેના મોઢે હીરો.
એ દોલભા તમે શું કીધું એનું કોનમાં હમણાં?
અલ્યા કોઈ કીધું નહીં આ ભત્રીજો.
અલ્યા ભત્રીજો તો ફોન ના પડે ને.
લે આ પતંગ ચડ્યો. આ તો રમવા મળ્યો તો.
એ સડાવો, અરે જાય જાય ઝઘડા કરે કે પતંગ પતંગ બધું મેલી.
અલ્યા પેલું પતંગ
અલ્યા તું પતંગ નહીં રહેવા દે અને અલ્યા
ચિયો
દોલભા ચેવો માર્યો.
તું આ નેના મોઢે તને ખબર ના પડતી.
પેલા કેવું માર્યું તમે પણ એ વધારે મારવાનું હું તો એમ કહું.
હવે લડાવો ના હોય, આપણે ફરવા આવ્યો.
શું બોલજો લે મન.
લડો લે.
ના ના
હા ભત્રીજા રહેવા દે લે. બોલે ના કરાય ના કરાય.
અલ્યા હું એને કોઈ સમજાવો અલ્યા ભત્રીજાને.
લે તું જેના મોઢે વધારે નથી બોલ કે પણ.
અલ્યા ઝપી જો લ્યા તમે લ્યા.
હડો લે ઉભા માં પતંગ
એ ઈસુભા તમે પેલા મુકેશમાં સાઈડમાં લઈ રહો અને એ દોલભા તમે પેલા મોહમ્મદમાં લઈ રહો, હું ભત્રીજા લઈ રહો.
અરે આ તો બગાડી જ છે, હવે સડાવી છે બે મુકા.
લઈ લેજો બધાને, આપણે સમાધાન કરાવવું પડશે.
લે હડો.
આ થોડો આ તો વગી
લડો લે
લે ઓમાડ ઓમાડો.
લડ્યા છે દુશ્મનો હોય ને હવે ના કરી હોય.
લડો તમે લે ઝઘડા ઝઘડા કરો લડો.
એટલે
ઓ માડો પણ ઓ માડો નહીં જાવ.
દોલભા સમાધાન તો નહીં જ કરવું,
હા સમાધાન ના કરો ને પેલા ભત્રીજાને વધારે મારવાનો રહે, કાકાને વધારે પાવર છે.
એ બરોબર આલી અને તમે મારા સપોર્ટમાં રહેજો પા.
હા તમારા સપોર્ટ મૂકી બસ.
અલ્યા પેલી તો ઓલો કોક બે જણા કોક ગુપચી ગુપચી વાતો કરી કોક બે જણા.
અલા કોઈ નહીં મૂકી તો લે.
મને આ દોલભા પર સસ્તા દોલભામાં થાપા પડશે મને.
આ લગભગ હેરાન ચડાવી મને એવું લાગે.
અલા એવું નહીં લડજો.
હડો એ તો દોલભાને હડો મેં પકડું લડો ના દુશ્મનો ફેર હો.
ના ના એ તો હું એને મોરે હેડાડું.
એ કાકા હા
એ છે
આપ નહીં તારો બા, આ તો દોયડું પડ્યું, દોયડું પાણી તો જોમ થોડું
અરે
અલ્યા એ
ઘણું. એ આયુ.
એ ચો
અલ્યા ભત્રીજા તું હળવી તું
લે પણ દોલભા
અલ્યા હડો એ હડો હડો.
રહેવા દે હેડ હવે. હા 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 બધા આવવાના છે ભત્રીજાના જ છે પાછા હો.
ઓય
આ ઝઘડો એની જ કરાય પાછો.
આગળ નીરો કોઈ ઓછું નહીં ભાવ ઘટ્યો.
હડો હવે સમાધાન કરાવો તમે બધા આવો હડો. હજુ સમાધાન કરવું હે.
અરે આગેવાન તમારે કેવું હાચી હતા ભત્રીજા તો લઈને આવવાનો પડવા શું કરું લઈને તો આયા હવે.
એ ભત્રીજા
એ કાકા તું ઝઘડા વાળી માર ના મારે વાત છે કરે મુઝકો રીસ હડતા હે પછી તો મારું ના મારે થોડું ચાલે યાર કાકા.
અલ્યા પણ તમે બે જણા ભેગા મત
ઓભલ કે લ્યા તમે ચો મારે લે ઓઈની ચો મારે અને તું કોઈ કર્યું ના લે મરી જા.
એટલે તમે જો ને ઓવર એક્ટિંગ આખો દાડો બે વાળા સોડા આવું કરો થોડું થોડું ચાલે વાત કરો.
અલ્યા ઈશુભા આ દોલભામાં થોડું એવું ના લાગતું થોડા.
ના કોઈ તો તમે કાકો ભત્રીજો પાછા.
મને હું તમને કહું છું કે સડાવમાં હારે જ સડાવે છે.
હા હા દોલભાની પછી વાત અને
આ દોલભા સડાવે તમે મુકેશ અરે બોલ્યા કોઈ.
ઓવે હું એને કોક કરો હવે.
દોલભાની પછી વાત હું શું કહું? આ લખુભા આ તમને એને શું કીધું તું? સારું જ કીધું તું કે તમે પડી જો આના બદલે કીધું તું કે સારું કે તમારે જે હોમું બોલવાનું આવતું હતું.
પણ આ જિંદગીનું દોઢું બોલે જિંદગીનું.
પણ દોઢો બોલ્યા, પણ એ તો તમે પડી જો તો તમારો નુકસાન તો તમારે જ આવત કે, એટલે બાપડાને કીધું તું તો તમારે જેવું બોલવાનું આવતું હતું.
વન થાપા કા સપની કરતો.
હા, હું શું કહું, હું શું કહું, તમારે હવે શું કરવાનું?
આ તમારો છે ને આ ભત્રીજો અળવી જ છે.
બે જણા સમાધાન કરવાનું કે ના કરવાનું એમ કહું.
તમારે કેવું, આપણે તો મોન છે બસ.
હા, તો હાથ મિલાવી દો.
ના ના યાર.
હાથ મળો.
લખુભા.
મુકેશભા.
દોડો હવે.
દોડો હવે કરી છે ને. આવી રીતે આપણે હવે ભાઈ હારી ફરવા ના આવવું, એકલા હોવું ને ફેમિલી હારી આવજો. આવી રીતે ભાઈ હારી ફરવા આવશો ને તો કોઈ દાડો તમારું મોજ નહીં થાય હો. હડો.
દોડો હવે.
આ મારો બનાસકોઠો આ.